યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? તો બધાને જય માતાજી અને બાપા સીતારામ. બધાને તમારું બધાયનું અમારા એક નવા વ્લોગની અંદર બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ને આપણે અત્યારે ભાઈ મસ્ત મજાની સાંજ પડી ગઈ છે ને આપણે ભાઈ વ્લોગ કરી દીધો છે ચાલુ ભાઈ. ને અત્યારે છે ને ભાઈ આપણો વાડીએ આવેલા હતા ખેતરે ને આ ખેતરની અંદર ભાઈ ટ્રેક્ટર હાલી રહ્યું છે. તો આપણો ભાઈ અચાનક છે ને ભાઈ પ્લાન ફરી ગયો અને બધા કહે છે કે ભાઈ આજે છે ને મેગીનો પ્રોગ્રામ કરવો છે, તો ધીમેથી પાછા મેગી બનાવશું. ને આવા અમારે અઠવાડિયામાં ને એવા ભાઈ નાના મોટા નાસ્તાના પ્રોગ્રામ ને મોટા પ્રોગ્રામ ને એવું બધું થતું હોય છે. તો અચાનક ભાઈ મસ્ત મજાનો આપણો પ્લાન બની ગયો છે. તો ભાઈ ખેતરની અંદર પાછો મેગી બનાવશું ને આપણે બધો મસ્ત મજાનો ભાઈ સામાન પણ લઈ આવ્યા છીએ દુકાનેથી. તો મેગી બનાવશું અને તમને બધા લોકોને અમે મેગી દેખાડશું કે અમે કઈ રીતના મેગી બનાવીએ ને એ. એટલે તમે મારા ભાઈ તરીકે પાછા વિડીયોમાં એક લાઇક કરતા રહેજો અને મસ્ત મજાની ભાઈ કમેન્ટ પણ કરી દેજો. તો ટ્રેક્ટર હાથી હાલે છે ને આપણે ધીમે ધીમે કરતાં કરતાં છે ને આપણા લોકેશને જઈએ ને આપણે ભાઈ ખેતરમાં જ પ્રોગ્રામ કરતા હોઈએ. તો તમે જોવો ને તો આપણે ભાઈ મેગીના પડીકા પણ લાવેલા છે, પાણીની કેન પણ છે અને આ ઝૂંપડીએ પાછા આપણો પ્રોગ્રામ રાખેલો છે. તો મસ્ત મજાની ભાઈ મેગી બનાવશું ભાઈ, તમને બધા લોકોને દેખાડશું. બાકી તો દિવસે આવું બધું કામ કરતા હતા, તો રાતે 9 વાગી ગયા છે અત્યારે ને બધા કહે છે કે ભાઈ મેગી બનાવી છે, તો પાછી બનાવવી પડશે, તો બનાવશું ભાઈ. તો ટ્રેક્ટર હજી પણ ચાલુ છે, એ ભાઈ ટ્રેક્ટર રાખશે ને અમે બે ભાઈ ઘરે ગયેલા છે, બધું લેવા ગયેલા છે, તેલ ને મરચું ને એવું બધું લેવા ગયેલા છે. ને પાછા મેગી બનાવશું, તૈયાર થાય તમને ત્યારે બધાને દેખાડશું ને કઈ રીતના બનાવી એ પણ તમને દેખાડી દેવું. પછી ભાઈ મસ્ત મજાનો ભાઈ મંગાળો તૈયાર કરવો પડે, તો પાણકાથી ભાઈ મંગાળો બનાવી નાખ્યો, ઉપર મસ્ત મજાનું તપેલું સરખી રીતે રહી એ રીતનું કરી નાખ્યું. આ બધો સામાન આપણે લાવેલા છે ઘરેથી. પછી આપણે છે ને ધીમે ધીમે ટમેટા કાપવાનું કરી દીધું છે ચાલુ, કેમ કે ભાઈ મેગી બનાવવાની હોય તો ટમેટાને એવું બધું તો નાખવું જ પડશે, તમને બધાને ખબર જ હશે.
હા, ઉતાર તું તાર. 10-12 સેકન્ડ કરી નાખી, એટલે 10 મિનિટ પૂરી કરી નાખી.
તો ભાઈ આપણે ધીમે ધીમે ભાઈ ટમેટા કાપીએ છીએ, કેમ કે ભાઈ ચાકુ એક લાવેલા હતા, બીજા બધા બાજુમાં બેઠા છે અને આ રીતના ટમેટા કાપીએ છીએ ધીમે ધીમે.
મારી ઈદ ઉપાધિ થાય ક્યારમાં. મેં તો આ ભાડે હારે લઈ જવાય, પરંતુ ઘરના આખો દી મારે લાવ્યો બેનું ભેગું કર્યું હોય તો હું કરવાનું લે, બાંધવાનું થાય ત્યારે તો
એ વાડીની મજા છે ને ભાઈ એ પાછી કંઈક અલગ રહેતી હોય છે, એ તમને ખબર હશે. તો આ રીતના ટમેટા છે ને બધા વારા ફરતી કાપી નાખે ને પછી આ વારો આવી ગયો છે કાંદા, એટલે કે ડુંગળી કાપવાની છે.
હાલો તારો ફોન
તો આપણે ભાઈ લીલી ડુંગળી વાડીએથી લાવેલા હતા ને, તો લીલી ડુંગળીનું કંઈક આ રીતનું ભાઈ કટિંગ કરી નાખ્યું છે મસ્ત મજાનું સરખી રીતે ચાલ્યા.
આ રીતે કટિંગ કરી નાખી, રેડી.
એટલે એક ડુંગળી કટિંગ કરવાની હતી તો એટલી ડુંગળી કટિંગ કરી નાખી.
ડુંગળી કોણ મળે ને કાંઈક દેખાવું જોવે એને, તો એને એમ જ લાગે કે બસ
ને ધીમે ધીમે આ રીતના ડુંગળી નાખવી પડે મેગીમાં, તો કટિંગ કરવી પડે નાના મોટું સરખી રીતે મસ્ત મજાનું ભાઈ એક સરખું કટિંગ રાખવું પડતું હોય.
એક 18 20 સેકન્ડ.
તો આ રીતનું ભાઈ ડુંગળી આપણી કટિંગ થઈ રહી છે, તમે બધા જોઈ શકો છો ભાઈ આપણા વિડીયોમાં.
કટિંગ સારું છે રાહુલ, ક્યાં ડુંગળીનું લીલી છે એટલે ઓલી હોય તો ન થાય.
ને આખું ચાલ્યું ભાઈ ડુંગળી કાપવાની હતી તો લીલી હતી તો ભાઈ બધી રીતે સરખી રીતે કટિંગ કરતા હતા.
સરખી રીતે જોવો, આ રીતનું કંઈક આપણે ડુંગળીનું કટિંગ થાય છે, કેવું થાય એ તમને કમેન્ટ કરીને કહી દેજો પાછા. મસ્ત મજાનું ભાઈ કટિંગ થઈ ગયું હતું. અને આપણો મેગીનો સામાન છે ને તમને દેખાડી કે ડુંગળી છે, ટમેટા છે ને આ બધું પછી ચાલ્યા ને બધું હતું. મસ્ત મજાનું ભાઈ કટિંગ કરી નાખ્યું છે ને હવે અમે જગવશું ચૂલો. ઠેલી જોહે કે અમને જગી જાય રાહુલ? મસ્ત મજાનો ભાઈ એકદમ ચૂલો જગી ગયો છે. ન જગે ને તો આ રીતની ભાઈ પવનની હવા નાખવી પડે એટલે તાપ મસ્ત મજાનો ભાઈ થતો રહેતો હોય છે. ને હવે તપેલું આપણે મૂકવું પડશે, તાપ થઈ જાય ને એટલે. તપેલું સાફ કરીને પછી ભાઈ આપણે તપેલું મૂકી દીધું છે. પછી આપણે ચૂલા ઉપર ભાઈ તપેલું મૂકી દીધું છે ને પછી તો તમને ખબર જ હોય કે ભાઈ તેલ તો નાખવું જ પડે. તો ભાઈ આપણે છે ને મસ્ત મજાનું ભાઈ તેલ તપેલામાં નાખી દીધું છે, કંઈક મસ્ત મજાનું આ રીતનું તેલ. ને તેલ આવી જાય પછી પાછું બધું નાખવું પડતું હોય અંદર. તો પછી તેલ આવી ગયું હતું ને એટલે આપણે નાખી દીધી છે પહેલાં તો બધાની પહેલાં ડુંગળી નાખી દીધી છે. હવે ડુંગળીને ભાઈ થોડોક ટાઈમ છે ને સડવા દેવી પડશે. તો આ રીતની કંઈક હમણાં સડી જાય ને પછી પાછા નાખશું ટમેટા. તો આ રીતની ભાઈ મેગી બને છે. પછી નાખી દીધા છે ભાઈ આપણે સાથે સાથે ટમેટા પણ નાખી દીધા છે. આપણે કટિંગ કર્યા છે ને ટમેટા નાખી દીધા. ટમેટાને પણ ઘડીક તેલમાં ચડાવવા પડશે. ટમેટા પણ સડી રહ્યા છે. પછી નાખવાનું છે હવે આપણે અંદર થોડુંક પાણી નાખવું પડશે. તો થોડુંક નાખી દીધું, એક બે સાલિયા જેટલું પાણી નાખવાનું હતું, પાછું નાખી દીધું છે પાણી. પછી આપણે નાખવાની છે હવે મેગી. તો આપણે 8-9 પેકેટની મેગી બનાવવાની હતી, તો બધા પેકેટ છે ને વારા ફરતી ભાઈ છે ને મેગીને આપણે અંદર નાખી દીધા છે. અમુક આખા નાખ્યા અને અમુકના ભાઈ થોડાક ભૂકો કરીને પણ નાખી દીધા છે. એ રીતના ભાઈ આપણે જે મેગી લાવેલા હતા ને દુકાનેથી, બધી મેગી આપણે બનાવવાની હતી ને તો બધાને જો ભૂકો કરીને મસ્ત મજાની ભાઈ મેગી છે ને તપેલાની અંદર નાખી દીધી છે. કેમ કે મેગી ખાવી હોય તો આવી બધી મહેનત પાછી કરવી પડતી હોય છે. તો આ રીતની ભાઈ બધી મેગી છે ને વારા ફરતી અમે તો ભાઈ નાખી દીધી. ને પછી છે ને અમારી મેગી ભાઈ કંઈક બનવાની તૈયારીમાં હતી, કંઈક આ રીતની ભાઈ બની રહી હતી અમારી મેગી. તમે જોવો ને તો જોવો, આમ આપણને એમ મેગી જોઈએ ને તો ખાવાનું મન થતું હતું, પણ આપણે જ ખાવાની હતી. તો આ રીતની કંઈક મેગી બનતી હતી અમે. તો પછી તો છે ને મેગી આ રીતની બને છે ભાઈ અમારી. પછી મેગી ભાઈ ફાઇનલી આપણે તૈયાર થઈ ગઈ હતી. જોવો ને તો આ રીતની કંઈક તૈયાર થઈ ગઈ હતી. તો બધા પોતપોતાના સાલિયામાં ભાઈ લઈને છે ને નાસ્તો કરવા બેસી ગયા છે. ને આપણે પણ ભાઈ બેસી ગયા હતા. થોડીક ગરમ છે પણ ધીમે ધીમે ભાઈ ખાશું, કેમ કે ભાઈ ગરમ તો હોય ત્યાં તપેલું ઉતાર્યું છે ચૂલેથી. તો તો પછી આપણે પણ છે ને કરી દીધું છે ધીમે ધીમે મેગી ખાવાનું ચાલુ. તમારે ખાવી હોય તો પાછા તમે પણ કમેન્ટ કરી દેજો, તો ક્યારેક પાછા મેગી બનાવશું. અમે તો જો કંઈક આ રીતની મેગી ખાધી.
વાડી આજે પછી મેગી બનાવી હતી, તો ભાઈ મેગી ખાવાની પણ ઘણી બધી મજા આવી હતી. ને દિવસે ભાઈ ખેતરનું કામ કરતા હતા, આજે બનાવી હતી આજે મસ્ત મજાની ભાઈ મેગી. બાકી તો ભાઈ ખેતરમાં નાના મોટી આવી આવી રીતના ભાઈ કામ કરતા હોઈએ છીએ. ટાઈમ હોય તો વિડીયો શૂટ કરીએ. બાકી તમને બધાનો મારો આજનો વ્લોગ કેવો લાગ્યો એ ખાસ કરીને કમેન્ટ કરીને કહી દેજો. તો કાલ નવા વ્લોગની અંદર પાછા ફરી મળશું. ત્યાં લગીને બધાને જય માતાજી અને બાપા સીતારામ. લાઈક, કમેન્ટને ફોલો કરતા રહેજો. ટાટા, બાય બાય, ટાટા, બાપા સીતારામ.